જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર. સૌથી પહેલી કોમેન્ટ આવી રહી છે હિતેશ પટેલ, જય દ્વારકાધીશ. આજની આ ધ્વજારોહણ કોટક પરિવાર દ્વારા થઈ રહ્યું છે. કાનાણી ઉદય, જય દ્વારકાધીશ. જે લોકો પણ જોડાઈ રહ્યા છો, વિડીયોને ફેમિલી ગ્રુપ સાથે, ટાઈમલાઈન સાથે જરૂરથી શેર કરજો. મુન્નાભાઈ આહિર, જય દ્વારકાધીશ. પાલ સુરતી, રાધે રાધે, જય દ્વારકાધીશ. ગણપત પરમાર, અમિત રાવલ, જય દ્વારકાધીશ. હર્ષ પ્રીતમ, જય દ્વારકાધીશ. તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી અન્ય લોકો પણ જે છે ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણના સાક્ષી થઈ શકે. અને શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશના દિવ્ય નામોની, જ્યાં નવ્વાણુંના શ્લોક પર ભીષ્મ પિતામહ એમની મૃત્યુની અણીના સમયે ભગવાન શ્રી નારાયણ હરિ વિષ્ણુના દ્વારકાધીશ એમની સમક્ષ ઊભા છે અને તેઓ દ્વારકાધીશને જ્યારે વિનંતી કરી રહ્યા છે, એમની સ્તુતિ કરી રહ્યા છે એક હજાર આઠ નામોથી, કે જે એક હજાર આઠ નામ શ્રી હરિનારાયણ વિષ્ણુના ગુણો અને લક્ષણોનું દર્શન કરાવે છે. અને એવા જ નવાણુંના શ્લોક પર આપણે આવ્યા છીએ, જ્યાં ભીષ્મ પિતામહ કહી રહ્યા છે કે દુઃખ ઉત્તારણો દુષ્કૃત્ય પુણ્ય દુઃખ સ્વપ્ન નાશન. ઉત્તારણો આજના બધા જ નામો છે, બહુ જ સુંદર એવા નામો છે, બહુ જ સમજવા જેવા અને યાદ રાખવા જેવા નામો છે. કે ઉત્તારણો, ઉત્તારણોનો અર્થ ઉત્તારણોનો અર્થ એવો થાય છે કે જે ભવસાગરમાંથી ઉદ્ધાર કરે, જે ભવસાગરમાંથી આપણે બહાર છોડે. શંકરાચાર્યને આપણે જગતગુરુ કહીએ છીએ, તો જગતગુરુ શંકરાચાર્ય શું કહે છે? શિવોહમ શિવોહમ સચ્ચિદાનંદોહમ. આપણું અંતિમ લક્ષ્ય શું છે? આપણું અંતિમ લક્ષ્ય મોક્ષ છે. હું શિવનો અંશ છું, અંતિમ મારે શિવમાં ભળવાનું છે. અને આ શિવમાં ભળવાની યાત્રા કે શિવ બનવાની, જીવમાંથી શિવ બનવાની યાત્રા ઘણી જ કપરી છે, પણ એની અંદર ઘણા જ શત્રુઓ આવે છે. જેમ કે આપણે આજ વિષ્ણુ સહસ્ત્રની અંદર કરીબન લગભગ પિસ્તાલીસ કે પચાસમાં શ્લોકની આડેગાળે નામો આવ્યા હતા કે શત્રુઓને નાશ કરનારા છે ભગવાન. ત્રિશત્રુઓને, ત્રિશત્રુઓ કયા? મદ, મત્સર, લોભ, જે એવા ત્રણ ગુણો જે આપણા અંદર તમોગુણ, રજોગુણ અને સત્વગુણ. આ ગુણોની અંદર સત્વગુણ બધાની અંદર હોવો જોઈએ. રમોગુણ અને તજોગુણ જ્યારે વધી જતા હોય છે ત્યારે આપણા હિત શત્રુઓ જે છે મદ, મત્સર, લોભ જ્યારે વધી જાય તો એને દૂર કરવા માટે આવા શત્રુઓ જે કોઈને દેખાતા નથી, આતંકવાદી તો બધા જોઈ શકે છે, હાથમાં ગન હોય એ તો બધા જોઈ શકે, પણ આવા શત્રુઓને આપણે પણ અજાણ હોય છે, આપણી અંદર હોય છે, જેને આપણે નથી જોઈ શકતા. તો આવા શત્રુઓનો નાશ કરનાર કોણ છે? શ્રી હરિનારાયણ વિષ્ણુ છે. આપણી અંદરથી કહેવાય ને કે જ્યાં સુધી ભગવાન એવું કહે છે કે દરેક આપણે જન્મ લઈએ છીએ, આ જન્મ લઈએ કે આવતો જન્મ હોય કે એના પહેલાનો જન્મ, આ બધા જ જન્મો જે છે એ ક્યાંક ને ક્યાંક આપણા કર્મોનું ફળ છે. ક્યાંક આપણે કંઈક દેવાનું છે, ક્યાંક આપણે ક્યાંકથી લેવાનું છે. આ બધા ચક્રો જે છે એ ફરે જ રાખે ફરે જ રાખે છે. આપણી ઉપર ઋણો જે છે કોકના ને કોકના ઉપકારો બનતા જાય, આપણા કોકને કોક ઉપર ઉપકારો અને ઋણો બનતા જાય, અને આ બધાઓને મુક્ત થતા થતા આપણે એક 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 પછી જન્મો જે છે લેતા લેતા હોઈએ છીએ. આ કર્મ બંધનમાંથી, આ જન્મોમાંથી જો કોઈ છોડે તો એ શ્રી હરિનારાયણ વિષ્ણુ છે, કારણ કે ઉત્તારણો છે કે જે ઉત્તર કરે છે, જે ઉદ્ધાર કરે છે. અને આ ઉદ્ધાર માત્ર એક જ દિવસ કે વર્ષનો નથી, પણ અનેક જન્મોનો છે. કોઈ કયા જન્મમાં આપણે કયું એવું ખરાબ કર્મ કર્યું હશે કે જેનું ફળ ભોગવવાનું હશે, કે ક્યાંક આપણે એવી કોઈ પીડા ભોગવવાની હશે, આ બધુંને બધાને જો કોઈ દૂર કરી શકે એવું કોઈ સામર્થ્યવાન શક્તિવાન હોય ને તો એ શ્રી હરિનારાયણ વિષ્ણુ છે. અનેક જન્મોના દુઃખોને કોઈ દૂર કરનાર હોય તો એ ભગવાન શ્રી હરિનારાયણ વિષ્ણુ છે. એટલા માટે ભીષ્મ પિતામહ એને ઉત્તારણો કહી કહે છે કે તેઓ જન્મોને કાપે છે, જે કર્મ ફળને કાપે છે. અને કર્મફળ કપાય તો જ વાસના દૂર થાય ને વાસના દૂર થાય ને તો જ આપણા જન્મો જે છે એ લેવાના અટકે, તો જીવ છે શિવમાં બની શકે. એટલા માટે જરૂરી છે કે આપણી અંદરની વાસનાઓ કપાય. હકીકતની અંદર આપણી અંદર રહેલા વિકારો છે એ જો કપાય. એક બહુ સરસ ઋષિનો દ્રષ્ટાંત ભાગવતની અંદર આવેલો છે કે ઋષિ જે છે એમને એની આશ્રમમાં વાવેલા ફળો ખૂબ જ ભાવતા હતા. દર રોજે રોજ સવારના એમના શિષ્યો એને ફળ આપી જતા અને ફળ આરોગતા. પછી છેલ્લે છેલ્લે જ્યારે એમની અવસ્થા થઈ મૃત્યુ સમયે, છેલ્લા વૃદ્ધા અવસ્થાની અંદર એ ફળને નતા ખાઈ શકતા, પણ રોજ એ ફળને જોઈ ઈચ્છા થાય ખાવાની, પણ ખાઈ ન શકે અવસ્થાના હિસાબે. તો ફળને ખાવાની તીવ્ર ઈચ્છા, તીવ્ર વાસના એની અંદર એવી હતી કે આ જન્મમાં એને ઋષિ હતા, મોટો આશ્રમ હતો, કેટલા બધા સત્કર્મ રોજે યજ્ઞ યાજ્ઞ કરતા હોય, તો રોજ કેટલા બધા સત્કર્મ કરતા હોય, કેટલું બધું નામ ભગવત લેતા હોય, છતાં પણ એક વાસના જે છે રહી ગઈ કે મારે પેલું ફળ ખાવું છે. તો બીજો જન્મ એનો એ ફળની અંદર કીડાના રૂપમાં થયો. એટલે આટલું સત્કર્મ કરવા છતાં, ભગવત નામ લેવા છતાં પણ એ વાસના અંદર જે જીવની સાથે ને સાથે, કારણ કે આપણી સાથે માત્ર સારા કર્મો નથી આવતા. આપણે જયારે મરીએ ને, આ ગરુડ પુરાણ કહે છે કે આપણે જયારે મરીએ ત્યારે આપણી સાથે જીવ વાસના પણ જે છે એ આપણી સાથે આવતી હોય છે, મુમુક્ષા પણ હોય. એટલે તો ત્યાગ ને વૈરાગ્યનું જે છેલ્લા ચરણની અંદર ચાર અવસ્થા જે હોય જીવનની, એમાં છેલ્લા વૃદ્ધાવસ્થાની અંદર ત્યાગ કરવાનો એટલા માટે જ કીધો છે કે અહીંયા ત્યાગ કરશો, અહીંયા વૈરાગ્ય તમે લઈ આવશો તો તમારી અંદરની ઈચ્છાઓ, જે વાસનાઓ, જે વિકારો છે છૂટશે. કારણ કે માત્ર મૃત્યુ પછી કર્મ નહીં, આપણી વાસનાઓ પણ આપણી સાથે સાથે આવતી હોય છે. તો આ વાસનાઓ જે છે એ દૂર થાય ને તો જ આપણું સારું કર્મ અને સારો જન્મ જે છે એ પ્રાપ્ત થાય. એટલા માટે ભગવાન એવા છે કે આ વાસનાઓને દૂર કરનારા છે. આપણે કોઈ કીડો બનીને ફ્રૂટની અંદર, ફળની અંદર ન સબડવું પડે એટલા માટે વાસના દૂર કરનારા ઉત્તારણો ભગવાન શ્રી હરિનારાયણ વિષ્ણુ છે. એના પછી સિમિલર શબ્દ જ છે ઉત્તારણો દુષ્કૃતિ. દુષ્કૃતિ એટલે કે જે આપણા ખરાબ કર્મો છે એનો નાશ કરનાર. બંને સિમિલર શબ્દ છે કે દુષ્કૃતિઓ છે આપણા ખરાબ કર્મોને જ્યારે નાશ કરે છે ત્યારે. અને આ ભગવાન જે છે એ ખાસ ગીતાજીમાં આપણે આ અધ્યાયની અંદર ભગવાને કહ્યું છે કે અહમ ત્વા સર્વ પાપોભ્યો મોક્ષયામી મા શુચ, એટલે હું તમારા પાપોને છે મારા જો શરણમાં આવશો, મારી ભક્તિ જો કરશો તો હું તમારા પાપોને સમૂળ મૂળમાંથી જ નષ્ટ કરી નાખીશ, એવી મારામાં તાકાત છે. પણ એના માટે તમારે ભક્તિ કરવી પડે, એના માટે નારાયણ હરિ વિષ્ણુના જપન કરવું પડે, લાલ ધ્વજારોહણ જોવી પડે કે આપણી આ ભક્તિ જે છે રોજે રોજ મજબૂત રહે, દ્વારકાથી રોજ પરોક્ષ રીતે જોડાઈ શકીએ, કાળિયા ઠાકોર પાસે રોજ પરોક્ષ રીતે આપણે પહોંચી જઈએ. અને એટલા માટે જ dwarka today રોજે એક લાઈવ ધ્વજારોહણ વિડીયો લઈને આવે છે, જેથી દ્વારકાથી લોકો રોજે જોડાઈ શકે, દ્વારકાની પોઝિટિવ વાઇબ્સ છે એ દુનિયાના ખૂણે ખૂણે સુધી પહોંચી શકે. એટલે ભગવાન કેવા છે દુષ્કૃત્ય પાપ પુણ્ય, એટલે કે જે દુષ્કૃત્યો આપણા ખરાબ કર્મોને સમૂળમાંથી કાપીને પુણ્ય એટલે પાવન કરનારા છે. અને સૌથી છેલ્લું નામ દુઃખ સ્વપ્ન નાશન, આ નામ બહુ જ ઇમ્પોર્ટન્ટ નામ છે. આજે મેં કેપ્શન પણ મૂક્યું છે કે જો આપણે રાત્રે ગભરાઈ જતા હોય, રાત્રે ભય લાગતો હોય, રાત્રે ઘણી વખત ખરાબ સપનાઓ હોય કે જે આપણી નિંદર ઉડાડી દેતા હોય, અને આજે તો દરેક વ્યક્તિ સોમાંથી અઠ્ઠાણું વ્યક્તિ એવા છે કે જે ફૂલ ઓન સ્ટ્રેસથી જીવે છે, જેને ભયંકર સ્ટ્રેસ છે, નાના મોટા મામૂલી સ્ટ્રેસ લઈને એ માથે ફરતો હોય છે, નજીવા સ્ટ્રેસ લઈને માથે જે ફરતો હોય છે, જેના કારણે આપણી એમાંય આપણે જે રાત્રે ઘણાને વેબ સિરીઝ અને જે રીલ્સ સ્ક્રોલિંગ કરવાની આદત હોય છે કે જેના કારણે ખાસ કરીને નિંદરમાં પણ આપણે એક આ બધું ધીમું ઝેર છે કે જે લાંબા ગાળે બહુ મોટું નુકસાન કરે એવું છે. આ સાયન્ટિફિકલી પણ આ બધું જે પ્રુવન થયેલી વાત છે. તો રાત્રે ખાસ જ્યારે આવું બધું થતું હોય ને ત્યારે આ ભગવાનનું નામ જાણજો કે આમાં ભગવાન ભીષ્મ પિતામહ કહે છે કે ભગવાન કેવા છે, દુઃખ સ્વપ્ન નાશન, જે ખરાબ રાત્રે ભય લાગે, ખરાબ સપનાઓ આવે તો આને દૂર કરનારા જે છે એ શ્રી હરિનારાયણ વિષ્ણુ છે. અને તમે શંકરાચાર્ય કહો, જગતગુરુ શંકરાચાર્ય છે કે પાંડુરંગ શાસ્ત્રી છે કે કોઈ પણ આજના મોટિવેશનલ સ્પીકર, કારણ કે મેં મારી લાઈફની અંદર પાંડુરંગ શાસ્ત્રીને વાંચ્યા છે, સાંભળ્યા છે અને શંકરાચાર્ય વિશે હું થોડું થોડું વાંચન કરું છું, એટલે આ બંનેનું હું ઉદાહરણ દઈ શકું છું. અને એ ઉપરાંત આજના ગમે તે મોટિવેશનલ સ્પીકર લઈ લો કે જે તમને એક રૂટીન ફોલો કરવા કહેશે, અને આ રૂટીનની અંદર એક વાત આવશે કે રાત્રે જ્યારે તમે સૂવો ને તો સૂતા પહેલા એક વખત એક મિનિટ માટે, દોઢ મિનિટ માટે યા બે મિનિટ માટે ભગવાનને આખા દિવસનું છેલ્લું લેખાજોખા કહી અને ભગવાનનો આભાર માનીને સૂવું કે ભગવાન હાશ કે આજનો દિવસ બહુ સારો એવો ગયો અને હવે મને શાંતિથી નીંદર આવે એવું કંઈક કરજો. આખા દિવસનો ભગવાનનો આભાર માનવો, ભગવાનને એક મિનિટ માટે પણ યાદ કરી અને પછી શું, એક મિનિટ માટે તમે જે પણ નામને, ભગવાનના કોઈ પણ નામ છે, હજારો નામ છે, કોઈ પણ નામ, કોઈ પણ મંત્રને એક મિનિટ માટે રાત મગજની અંદર, મનની અંદર આંખો બંધ કરીને રટણ કરીને સૂવું. પછી ખુદ તમે જ આ અનુભવ કરજો તમારે લાઈફની અંદર શું ફેરફાર થાય છે. આ પ્રયોગ, આ ઉપાય, જો ખરાબ સપના આવતા હોય તો એ ભલે, ના આવતા હોય તો પણ ભલે, પણ એક આ જે પ્રયોગ કરવા જેવો છે જરૂરથી કરજો. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સૂર્ય અને ચંદ્રના ચિહ્નોથી અંકિત એવી સુંદર એવી બ્લુ અને લાલ રંગની, ગુલાબી અને બ્લુ રંગની ધ્વજા જે છે એ ખુલી ગઈ છે. આજની આ ધ્વજારોહણ જે કોટક પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે થઈ રહ્યું છે. તો આજના બધા જ નામો કે ભગવાન જન્મ અને મૃત્યુના કર્મોને છોડનારા છે, કે જે આપણા વાસના અને વિકારોને દૂર કરીને આપણો ગત જન્મોને જે છે કે આવતા જન્મોને જે છે રોકી શકે છે. અને રાત્રે નીંદરમાં કે ભયથી આપણે કોઈ પણ એવા ખરાબ સપનો આવતા હોય તો ભગવાન દુઃખ સ્વપ્ન નાશન, ભગવાન જે છે એ ખરાબ સપનાઓને, આપણા ભયને દૂર કરનારા છે. અને સાથે જ હું તમને નજારો બતાવવા માંગુ છું કે શનિ રવિ છે, વેકેશનનો માહોલ છે દ્વારકાની અંદર. તમે ભીડ જોઈ શકો છો, લોકો ખાસ વેકેશનની અંદર દ્વારકાધીશના દર્શન કરવા, શનિ રવિ ઉપર આમ પણ ખાસ લોકો દ્વારકાધીશના આજુબાજુમાંથી પણ દર્શન કરવા આવતા હોય છે. મહેશભાઈ તળપદાની કોમેન્ટ છે, તમે રોજ ભગવાન શ્રી દ્વારકાધીશને નમીને ઘરની બહાર નીકળજો, દ્વારકાના દેવળવાળા ભગવાન દ્વારકાધીશ તમને બહાર કોઈની સામે નમવા નહીં દે. બહુ સુંદર એવી કોમેન્ટ. રક્ષિત દાદા જય દ્વારકાધીશ, નિમેશ ચૌહાણ જય દ્વારકાધીશ, નયના મોહત જય દ્વારકાધીશ, જતીન ટાંક જય દ્વારકાધીશ, અમિત રાવલ જય દ્વારકાધીશ, નરેશ પંજાનિયા જય દ્વારકાધીશ, કલ્પેશ ઠાકોર જય દ્વારકાધીશ. માથે શોભે પાઘડી અને મુખે સ્મિત અપાર, પીળા પીતાંબર ને વહાલાની શોભા ક્યાં પાર છે. બહુ જ સુંદર એવી કોમેન્ટ નિમેશ ચૌહાણની. માથે શોભે પાઘડી અને મુખે સ્મિત અપાર છે, પીળા પીતાંબર ને વહાલાની શોભાનો ક્યાં પાર છે. વાહ, જય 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 દ્વારકાધીશ. સુંદર એવી ભગવાન શ્રી દ્વારકાધીશની કોમેન્ટ. ભવદીપ દાસાની જય દ્વારકાધીશ, વિમલ પાઠક જય દ્વારકાધીશ. હાથોં કી લકીરોં પર નહીં, લકીરેં બનાને વાલે પર વિશ્વાસ રખો. બહુ સુંદર એવી કોમેન્ટ વિમલ પાઠકની. જય દ્વારકાધીશ. કરુણા પંચાલ જય દ્વારકાધીશ. ચંદ્રકાંત પટેલ જય દ્વારકાધીશ. તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી અન્ય લોકો પણ જે છે એ ભગવાન શ્રી દ્વારકાધીશના લાઈવ ધ્વજારોહણના દર્શન કરી શકે. અહીંયા એક નજારો, દ્વારકાધીશ મંદિરના આપણે જે આગળનો ગેટ છે ત્યાંથી તમે કોઈ લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છો. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ સાથે. ત્યાં સુધી like, comment and share. Dwarka today, Vrinda Padhiya, Savli. જય દ્વારકાધીશ.